ઓય ખોડલ તુહારે બીજું શું જોય મારે, ઓય ખોડલ તુહારે બીજું શું જોય મારે, તારા એક કામ કારે મારા કામ થાય તારે. એ સાંભળી સાદ મારો તેજે ખોડલ મારો, સાંભળી સાદ મારો તેજે ખોડલ મારો, મારે એક આધાર તારો, હું મારા ખોડલ તારો. પીળિયો તારો પડે સૂરજ ગોડાલે તો વારે, પીળિયો તારો પડે સૂરજ ગોડાલે તો વારે, એવું કવાનું તારે ખોડલ આણ તારી પાળે. કારણ તું બાળા માં કરજે રખવાળા, કારણની તું બાળા માં કરજે રખવાળા, અમે બાળ છીએ તારા માં કરજે રખવાળા. તોડીજે માં તુવારે જીવું તારા આધારે, તોડીજે માં તુવારે જીવું તારા આધારે, હું આવ્યો તારા દ્વારે માં પીડ પડી ભારે. રાખજે બાળ રાજી ગુરુને વાત દાદી, રાખજે બાળ રાજી ગુરુને વાત દાદી, મા પાવે નાના નાથની તુરે જે હવે ભેરે, મા પાવે નાના નાથની તુરે જે હવે ભેરે.
ધન્ય ભાગ મારા કે આજે ગોહિલવાડની ધરતી ઉપર માતાજી તેની કુમકુમ પગલી પાડશે. માતાજી, તમે મારી પાછળ તો છો ને?
હા આતાભાઈ.
ભલે માતાજી, ધીમે ધીમે ચાલ્યા આવો. આજ મારી છાતી ગજગજ ફૂલી રહી છે. માતાજીના ઝાંઝરનો ઝણકાર મારા કાન સાથે અથડાઈ રહ્યો છે, તેથી માતાજી મારી પાછળ જ છે. માતાજી, તમે મારી પાછળ તો છો ને?
હા આતાભાઈ.
ભલે માતાજી, ધીમે ધીમે ચાલ્યા આવો.
અરે આ રાજન કેટલો હરખમાં છે, તેને મારા પર વિશ્વાસ છે કે નહીં તે જોવા દે. માટે તેની પરીક્ષા લેવાનો સમય આવી ગયો છે. માટે થોડી વાર મારા પગનો ઝાંઝરનો અવાજ બંધ કરી દઉં.
અરે આ શું, માતાજીના ઝાંઝરનો ઝણકાર સંભળાતો બંધ થઈ ગયો. માતાજી, તમે મારી પાછળ તો છો ને? અરે માતાજી, મને જવાબ આપો, મારી ધીરજ તૂટતી જાય છે. તમે મારી પાછળ તો છો ને? અરે માતાજી, હું છેલ્લી વાર પૂછું છું કે તમે મારી પાછળ તો છો ને? અરે નહીં નહીં, મારી પાછળ કોઈ છે જ નહીં.
થોભી જાઓ રાજન, તમને મારા પર વિશ્વાસ ન રહ્યો.
એ હાલો માતાજી, હાલો.
થોભી જાઓ રાજન, તમને મારા પર વિશ્વાસ ન રહ્યો.
એવું નથી માં, તમારા ઝાંઝરનો ઝણકાર સંભળાતો બંધ થઈ ગયો એટલે મને લાગ્યું કે તમે પાછળ રહી ગયા છો અને બીજા માર્ગે ચાલતા થયા છો. માતાજી, હજી આ તો રાજપરાનો વનવગડો છે, હવે ભાવનગર દૂર નથી માતાજી.
અરે રાજન, આ રાજપરા ગામ, આ તતનિયા ધરો મને ખૂબ જ ગમવા લાગ્યો છે. માટે હું મારું ત્રિશૂળ અહીં સ્થાપિત કરીશ.
શું માં, તમારે રાજપરા જ રોકાવું છે? તો ભલે માતાજી, રાજપરા પણ મારા ભાવનગરનું ગામડું છે. હું તમારા દેવળ નીલમ બાગમાં બંધાવું કે રાજપરાના પાદરમાં, મારે તો એક જ છે. બોલો માં, બીજી તમારી શી ઈચ્છા છે?
હા રાજન, તમે અહીં શિખરબંધ મંદિર બનાવજો. દર રવિવારે રાજ કુટુંબ સહિત પગપાળા ચાલીને આવજો અને મને લાપસીના નૈવેદ્ય જમાડજો.
ભલે માતાજી, હું તમને વચન આપું છું કે હું તમારું શિખરબંધ મંદિર બનાવીશ અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી રાજ કુટુંબ સહિત પગપાળા ચાલીને આવીશ અને તમને સવા કળશી લાપસીના નિવેદ જમાડી. પણ માતાજી, મને એક વચન આપો.
માંગો રાજન.
કદાચ મારું રાજ કુટુંબ તમને સવા કળશી લાપસીના નિવેદ જમાડે, પરંતુ મારી આ અઢારસો પાદરની પ્રજામાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને સવા મુઠ્ઠી લાપસીના નિવેદ કરે તો પણ તેનો સ્વીકાર કરજો માતાજી.
તો તમે પણ સાંભળ્યો રાજન, તમારી પ્રજા મને સવા મોટીના લાપસીના નિવેદ જમાડે તેના ઉઘાડા પગે દોડીને કામ ન કરું તો માનજો કે મામડિયા શહેરની દીકરી આઈ ખોડિયાર આતાભાઈ ગોહિલના વચને બંધાતું.
જય હો મા ખોડિયારનો જય હો.
આજથી હું તમારી કુળદેવી તરીકે પૂજાઈશ અને તમારા સર્વના કામ કરીશ.
બોલો ખોડિયાર માત કી જય.